દિલ્હીની કારમાં થયેલ બ્લાસ્ટમાં આતંકવાદીઓની સંડોવણી ખુલી છે, ત્યારે પોરબંદર જિલ્લામાં પોલીસ સહિત સુરક્ષા એજન્સીઓ સતર્ક બની છે. ત્યારે ગુરુવારે સવારે ફિશરીઝ ટર્મિનલ વિભાગમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. ફિશિંગ બોટ અને પિલાણાની અંદર જઈને સ્નીફર ડોગે તપાસ હાથ ધરી હતી. દિલ્હીના લાલ કિલ્લા નજીક કારમાં થયેલા બ્લાસ્ટ બાદ તે આતંકવાદી હુમલો હોવાનું બહાર આવ્યું છે. ત્યારે દેશભરમાં એલર્ટ જેવી પરિસ્થિતિ વચ્ચે ગુજરાતની દરિયાઈ પટ્ટી પરના સંવેદનશીલ ગણાતા પોરબંદર જિલ્લામાં પણ પોલીસ સહિતની એજન્સીઓ સતર્ક બની છે અને ગુરુવારે સવારે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાના માર્ગદર્શન નીચે Special Operation Group, QRT, Marine Police staff દ્વારા સ્નીફર ડોગને સાથે રાખીને સુભાષનગરના ફિશરીઝ ટર્મિનલ વિસ્તારની ગોદીમાં ફિશિંગ બોટ અને પિલાણનું ચેકિંગ કર્યું હતું તથા ફિશિંગ બોટના ખૂણે ખૂણે જઈને ડોગ સ્ક્વોડે ઊંડાણથી તપાસ કરી હતી. પોરબંદર પોલીસ દ્વારા માછીમારોને જણાવાયું હતું કે સમુદ્રમાં ક્યાંય પણ કોઈ શંકાસ્પદ હરકત જણાય તો તાત્કાલિક પોલીસ, કોસ્ટગાર્ડ સહિત સુરક્ષા એજન્સીઓને તાત્કાલિક સંપર્ક કરવો. કાંઠાની આસપાસ પણ ક્યાંય ભેદી પ્રવૃત્તિઓ નજરે ચડે તો કોઈ પણ પ્રકારનો ભય રાખ્યા વગર સુરક્ષા એજન્સીઓને સાચી માહિતી સમયસર પહોંચાડી દેવા અપીલ થઈ હતી.